જય માતાજી મિત્રો. તો આપણે જઈએ છીએ ધાતરવડી નદીએ. અત્યારે નદી જોવા, જ્યારે પૂર આવ્યું છે, એમ કહે છે કે ઘોડાપૂર. આપણે ત્યાં અત્યારે એમાં થોડા દિવસ પહેલાં બહાર, એટલે શનિવારનો વરસાદ અહીંયા ચાલુ છે. અને તમને હું બતાવું અને આ તો ગામમાં પાણી પાણી, અને સ્વામિનારાયણ મંદિર, અને પાણી જુઓ આમ હજી ગામમાં હેલું જાય છે. અને સરસ મજાનું કાળું મેઘ જેવું વાતાવરણ છે, કાળું ડિબાંગ. અને આગળ આપણે છે ને ફટાફટ આડે નદીએ જઈ, ધાતરવડી નદીએ. અને સુંદર મજાનું વાતાવરણ છે. અને હું તમને નદીના દર્શન આગળ કરાવું, ધાતરવડી નદીના. જેમ કહેવાય છે બહુ પૂર આવ્યું હતું, સરસ મજાનું વાતાવરણ છે. અને જો રુદ્રનાથ આવી ગઈ છે બસ. ને હવે સુરતીલાલ હવે ભાગશે, હવે જાહે દેહમાં થી સુરત, અને સુરત જઈને પાછા છે ને ચોટી જાહે, ધંધે લાગી જાહે, કારણ કે એને ચાર દિવસની ચાંદની હોય મિત્રો સુરતવાળાને. અને આપણે તો આવી ગયા છીએ ધાતરવડી નદીએ. અને આ છે વાઘેલા પરિવારના હુરાપુરા દાદા મિત્રો. અને સરસ મજાની ડેરી બનાવી છે. અને જુઓ સુંદર મજાનું કલરકામ અને ઉપર પાળાપીટ કરાવી અને ભીમ દાદા અને વિહા દાદા ઉપર નામ લખાવેલું છે. અને વાઘેલા પરિવારના હુરાપુરા દાદા છે ધાતરવડી નદીના કાંઠે. ને આપણે હવે નદી આવી ગયા છીએ ધાતરવડી. કે પુલ તો એટલું પૂર આવ્યું હતું ને, અને આ તો નાળાની ઉપર પાણી જતું હતું ને, આપણે થોડાક મોડા પડ્યા, કારણ કે આપણે તો જુનાગઢ બાજુ હતા ને અહીંયા આવી ગયા એના ત્રણ સાડા ત્રણ વાગે આવી ગયા. પણ અહીંયા આવવાનો તો અહીંયા આવવું પછી અવાય ને અહીંયા, કારણ કે ઘણા બધા વિડીયો ફરતા હતા. અને જુઓ તમે હજી પણ પાણી છે ને સરસ મજાનું હૈલું હૈલું જાય છે, બ બાટી બોલાવે જુઓ. ને પાણી ઉતરી ગયું છે. અને સુંદર મજાનું એમ કહેવાય છે કે આખા ચોમાસામાં પાણી નથી આવ્યું પૂર, એટલું આ ઉનાળામાં માવઠામાં નદી આવી ગઈ છે. અને સરસ મજાનું પાણી હેલું જાય છે. હવે આપણે અહીંથી હાલી તો અંદર તો જવું નથી, તો ઓલા ભૂંગળે તો મોટા ભૂંગળે કેટલું પાણી જાય, બ બાટી બોલાવે જાય છે.
અમારે તો મિત્રો આવ્યા આવા પૂર ને નદી આવી હતી. અને તમારા ગામમાં નદી આવી છે કે નહીં તો આમાં છે ને કોમેન્ટ કરો ગામનું નામ અને કયા કયા તાલુકામાં ને કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો છે મિત્રો, અને ક્યાં ક્યાં પૂર આવ્યા છે મિત્રો. તો તમે પણ જરાક કોમેન્ટ કરજો. અમારે તો ધાતરવડી નદી બે કાંઠે આવી હતી. નદી એક બીજી એક નદી છે આગળ, તે બળકિયા નામની નદી છે, એમાંય તે ઘોડાપુર આવ્યા હતા મિત્રો. અને સુંદર મજાનું વાતાવરણ, આમ તો કાળું મેઘ જેવું ડિબાંગ થઈ ગયું. આમ તો હજી એમ લાગે કે વરસાદ એટલો પડવાનો છે ને ધોઈ નાખશે એટલો. હવે તો ચોમાસામાં આવા વાદળા નીકળ્યા અમારે, એવા વાદળા થઈ ગયા છે. હવે તો ભાઈ આવો વરસાદ આમને આમ શા કરશે તો તો ભાઈ ખેડૂતની શું હાલત થાય. અત્યારે તો કવડું નુકસાન, સિંગનું અને કપાસનું બહુ જ નુકસાન થયું છે. જો હજી પણ વાદળા છે.